નાઈ નાખા કાના. ના ના ના. શીખવા મળ્યા છે દોઢિયો, કેમ કે અમે ગણપતિ રાસ વાગે છે તો બની લીધું છે, પણ હવે ચાર્જિંગ એટલું થઈ ગયું તો અમારે નિકુબેન કે જો બહુ મસ્ત બનાવ્યું એમ.
રામ રામ ને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે જો રાતે તૈયાર થઈ ગયા છે અને માતાજીની વ્યવસ્થા થઈ ગઈ છે. અને અહીંયા અમારે વેદુભાઈ જો અહીં તો પથારીમાં છે, તો એ ફોન લઈ લીધો ને અહીંયા આપણે આજે નિકુબેનને સ્કૂલ આરતી લઈ જવાની છે ને ડીશ તૈયાર કરી છે. અને અમારા વેદુભાઈ જોવે છે ફોન ને આજ વરસાદ તો આખી રાત બાટી બોલાવી ગયો આજે તે. આખો દી તો કાંઈ ન હોય પણ રાતે જ તે આવે છે. અને નિકુબેનની ડીશ સ્કૂલમાં ગણપતિ બેહાડેલા છે ને એને લઈ જવાની હોય. આજે મેસેજ આવેલો હતો તો પછી સાંજે ભૂલાઈ ગયો, પછી ત્યારે ફટાફટ જો ફૂલડા નાખીએ શ્રી કેવી કરી નાખી છે.
રામ રામ સીતારામ બધાને, કેમ છો બધા? મજામાં જશો? તો જો આપણે નાઈ ધોઈને થઈ ગયા છીએ સીતા તૈયાર અને આપણે સાડી ડ્રેસ લાવ્યા હતા એ બની ગયા છે. તો આજે તો 9:30 થયા છે, તો દઈ આવી આવી ગયું છે, ખાતું ખુલી ગયું છે તો જમા કરાવીએ, બીજા હોય તો લેતા આવીએ. અને અમારા વેદુભાઈ નાઈ ધોઈને થઈ ગયા છે તૈયાર, ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા એમ. તો જો અમારા વેદુભાઈ નાશ કરે છે. અને આજે તો રાતનો વરસાદ ધોમ ધોકાર પડ્યો છે. તો જો અત્યારે વરસાદ ચાલુ જ છે. જો બધા શેરી વાળે છે, અમે લે છે. આજે અગિયારસ છે, કાના નવરાવાનો હોય તો આજે અગિયારસ છે, તો એના બધાને કાના નવરાવે છે વરસાદમાં. અને વરસાદ પણ ચાલુ છે, નજર ન જવાનું હોય કાનાને લઈ, પણ આજ તો અગિયારસ છે એટલે કાનાને નદીએ જ નવરાવાના હોય. પણ આ વરસાદ બહુ છે તો શેરીમાં બધાને કાનાને બેહાડ્યા છે અને શેરીમાં બધા રાસ ગરબા લે છે અને નવરાવે છે કાનાને, અને પછી એને બેસાડી દે છે, કેમ કે આજ તો કાનાની અગિયારસ કહેવાય આ તો. તો ચાલો આપણે જાય ધીમા ધીમા દઈ આવી ડ્રેસ, પછી પાછા લગાડવા મળીએ. ચાલો હવે આપણે ડ્રેસ દેવા ઉપડા છે ધીમે ધીમે, તો ઉતરીએ ધીમે ધીમે નીચે. અને અમારા વેદુભાઈ પણ ખટેરો લઈને નીચે ઉતરે છે અને વરસાદ પણ ચાલુ છે, તો ઉતરી બસ. ચાલો હવે વરસાદ આમ ધોકાર ચાલુ છે અને બાઈ જો અમે કાનાને નવરાવે છે. તો લે છે રાસ ગરબા, કાનાને નવરાવે છે. શરૂ છે વરસાદ.
તો જોના કાના નવરાવા મળ્યા છે અને વરસાદ બહુ ચાલુ છે. તો જો અહીંયા હાડી હકેલો ફટાફટ બની ગઈ બધી. તો હાલો 30 સાડીનું કામ 150 રૂપિયાનું કામ કરી નાખીશ અત્યારમાં. તો હાલો હું લઈ આવું, દેતી આવું ને લેતી આવું. ફૂકાણા નથી પણ ઓલું આ તો સર રૂપલ બેન અસ્તુ બેન ને આવું છે, પગ પકડીને ઊભી છે, તેલો લીધો તે શોખ અમાર છોકરાને હું આવું એટલે બહુ દીકો ડાયો ડાયો એવાયો. તો ચાલો હું કાકી દીકરી જઈ દે તારે આવું છે વરસાદમાં નતો નતો હે આવું છે. હા કરે જો અમે કાના નવરાવા મળ્યા છે તો આપણે જઈ કાનાને જોવા કેવી રીતે નવરાવે છે કેવી રીતે નહીં. તો જોના ખુરશી ઢાળી છે અને કાનાને પણ બેહાડે છે. તો જોઈ લઈએ આપણે કેમ કાનાને બેહાડે છે. નાઈ નાખા કાના.
કોઈ રહી ન જવા જોઈએ, નિયમ જ છે.
લે બસ લ્યો, થઈ ગયું થઈ ગયું થઈ ગયું ગોરાણીમાં બસ. હવે તો ગોરાણીમાં ઢંગાઈ રંગી ગયા છે આપણને. કાનાને નવરાવે છે તો બેહાડી દીધા નવરાવે. બધા કાના નાઈ નાખ્યા.
આમે એટલા આમાડો પાઘડી વધારે મોટી છે.
બધા કાનાને બેહાડી બેહાડ નવરે નાખ્યા છે, બધા એને બેહાડે તો બધા કાનાને બેહાડી દીધા.
ગણપતિમાં અમારે તો ઠેઠ આ મોલકા ગયા તા બારોબાર ને ન્યા પધરાવ્યા. હા, હાથે હાલ્યા અમારા છોકરા ગાડી લઈને.
તો ચાલો કાંદુને અમે આવ્યા હતા કાનાને જોવા. તો ચાલો હવે જાય ઘરે. આપણે કાના નવરે ને જોઈ લીધું. બેન તમારે નથી જાવ?
કાના નવરાઈને જાય છે ઘેરે. કાનાને નવરાઈ નાખ્યા છે, જાય છે ઘેરે. કાનાને નવરાઈ નાખ્યા છે અને જાય છે ઘેરે. વરસાદમાં નવરાતા હવે નાઈ નાખ્યા છે, હવે ભીજાય છે ઘેરે. આપણે તો કામ બામ કરીને થઈ ગયા છે તૈયાર ને 6:30 થઈ ગયા છે. દૂધ લેવા જવાનો ટાઈમ થઈ ગયો છે, તો થાકી ગયા છે તો કામ કરી કરીને, કેમ કે આજે તો 300 રૂપિયાનું કામ કરી નાખ્યું ડાયમંડનું. અત્યારે 6:30 થયા ત્યાં ને હવે જવું છે સાય દૂધ લેવા, કેમ કે આજે વહેલા રસોઈ બનાવવી પડશે, કેમ કે હાવ હારાને જમવાનું છે અહીંયા, તો વહેલા આપણે રસોઈ બનાવવા મળીએ. અને વહેલા રસોઈ બનાવી નાખી અને પછી પાછા નડો બાકી છે તો પછી પાછા ડાયમંડ આપણે લગાડવા મળીએ. તો ચાલો આપણે સાય દૂધ લઈ આવીએ અને પછી પાછા ડાયમંડ લગાડવા મળીએ. તો લેટ ચાલુ કરી દઈએ અને સાઈ દૂધ લઈ આવી, જમા કરવાનું બાકી છે તો ડાયરી લઈને જમા કરાવતા આવીએ અને પછી આપણે રસોઈ બનાવવા મળીએ. મારા નીકુબેન શીખવા મળ્યા છે દોઢિયો, કેમ કે અમે ગણપતિને રાસ વાગે છે તો અમારા નીકુબેન ના શરમાય છે, તો અહીંયા એકલા એકલા શીખે. શરમાઈ ગયા, શરમાઈ ગયા બેન. એટલે આપણે દૂધ લઈને એ હશે ઘરે જાય છે ધીમા ધીમા. દૂધ લેવા ગયા તો હવે જાય છે ધીમા ધીમા ઘરે. ઘરે પહોંચી જાય. જો એવા છે ઘરે સાઈ દૂધ લઈને, અને સાઈ દૂધ લેવા ગયા હતા તો સાઈ દૂધને એવું લઈને વ્યવસ્થિત ઘરે. અને જો માતાજીના દીવાબત્તી પણ કરી લીધા છે અને રસોઈ પણ બનાવવાનું શરૂઆત કરી દીધી છે. તો જો આમાં કુકરમાં શેણા બાફા મૂકી દીધા છે કે છોલે ભટુરે શાક કરવાનું છે, તો શેણા બાફા પણ મૂકી દીધા છે. તો આપણે હવે ગેવીને એવું બધું કરી નાખી અને પછી છોલે ભટુરેને કરી નાખી શાક. તો ચાલો આપણે ગેવી કરવા મળીએ. ટમેટા ને એવું લીધું છે, કેમ કે ટમેટા તો સસ્તા છે, અહીંયા 15ના 500 છે. અને જો કાંદા અને લસણ ને એવું બધું પણ લાવીશું. તો આમાં છે કાંદા, ધાણા છે ને મરચી, આદુ બધું પણ લાવીશું. તો એની કરી નાખી ગેવી, ગેવી કરી નાખી ટમેટાની ને કાંદાની, ને પછી આપણે છોલે ભટુરીને બનાવી નાખી શાક અને રોટલી.
અમારે અહીંયા જો જમવાનું થઈ ગયું છે ચાલુ. તો જમવાનો વિડીયો ક્યારે બનાવવાનો, કેમ કે વિડીયો બનાવવાની તો ચીસો ફોન થઈ ગયો, જોયું નહીં ફોનમાં કેટલું ચાર્જિંગ છે એમ. તો ચાલો, અમારે જો અહીંયા ત્રણેય બેનું જમવા મળ્યું છે. તો જમવાનું તો પૂરું થવા આવ્યું છે, જમી લીધું છે, પણ હવે ચાર્જિંગ એટલું થઈ ગયું. તો અમારે નીકુબેન કે જો બહુ મસ્ત બનાવ્યું એમ, મસ્ત બનાવ્યું હે. તો ચોલે ભટોરીને શાક બનાવ્યું છે. તો નિશાબેન અને ગુનુબેનને જમવા બોલાવ્યા છે. તો કાલે એના મોટી મમ્મીના ઘરે જમવા ગયું છું ત્રણેય, આજે અમારા ઘરે જમવાનું છે દાદાને એને. તો પણ અનિશાને એને ગુનુ પણ અમને અમારા ઘરે જમવા બોલાવ્યા છે. તો જો એ ત્રણેય જમે છે, પણ જમી લીધું છે. નિશાબેન ચાઈસ પી જાઓ, જમી લીધું છે ત્રણેય બેનએ અને કહે છે મસ્ત મસ્ત બનાવ્યું.
અમારે સોલ્યુશન છે.
તમારે ચોલી ચણાનું શાક છે?
અમને તે સોલ્યુશન.
હે, તો ચાલો, એ જો જમી લીધું છે અને આપણે પણ રસોઈ બનાવી નાખી છે. તો રોટલી અને ચોલી ચણાનું શાક થઈ ગયું છે આપણે તે. તો બતાવી દઈ. તો જો ચોલી ચણાનું શાક પણ બનાવી નાખ્યું છે અને રોટલી પણ કરી નાખી છે. આજે જમવા આવવાના છે સસરાની. તો જો આપણે સાડી પણ પહેરી લીધી છે, નાહી નાખ્યા છે, સાડી પહેરી લીધી, રસોઈ બનાવી નાખી અને પછી નાહી નાખ્યા અને પછી પહેરી લીધી સાડી. તો જમવા આવે એટલે લાજ કાઢવાની હોય, એટલે આખો દિવસ ડ્રેસ પહેરેલો હોય, પણ અત્યારે પહેરી લીધી સાડી. તો તૈયાર થઈ ગયા છે, હવે આવે એટલે આપણે જમી લઈએ.